ક્યાં ગામ બોલો તળાજા તાલુકો ભાવનગર જિલ્લો શિયાળા વદર કામ છે શિયાળા વદર શિયાળા વદર મારું નામ ભરતભાઈ મુળજીભાઈ પરમાર બાય હતી પણ બાળક છે મારે કેન્સર થયું બાય મરી ગયું તે પછી નાના નાના છોકરા તે એક મોટો બીજું ભણે ને થોડી છોકરો પેલું ભણે એમ છે બે ત્રણ વર્ષ પેલા જ બાયું cancel થયું મરી ગયા એવું છે દવા ઘણી કરાવી પણ નો હારો છોકરી એવું છે એવું છે આ નાની ઉંમર માં એમ એક ને એક છોકરો માં બાપ એ નિવૃત થઇ ગયા કામ કાજ થતું નહી રોટલા બોટલા વગા ઘડી તેમાં પા

હા ખેતી છે દસ વીઘા ઘર ની જમીન છે દસ વીઘા ની ફાર્મે રાખો ચોથા ભાગે વાવું દસ વીઘા અમાર કુંભરની ની છે ત્યાં ખાલી ઘર નું કામ કરે ને છોકરા રાખે માલ ઢોર રાખે ખેતી માં તો હું એકલો પોગ રહ્યો છે આ તો યુટ્યુબ માં મેક હોય તો જો ઘર કામ કરે ને સારું

અમારે સમાજ પ્રજાપતિ છે અમે કુંભાર છે પ્રજાપતિ કુંભાર બરોબર ને હા પ્રજાપતિ લખો તો હાલે કુંભાર ભાઈ છે કુંભાર ભાઈ પ્રજાપતિ એમ લખો તો હાલે એવું છે તમને ખબર જ હોય ને અરેજભાઈ તમે ક્યાં મારથી મોટા છો હા એ તો બરોબર છે પણ કેવા ને એવું છે ભાઈ કેટલીક ઉંમર લગી ચાલે હા કેટલી ઉંમર હોય તો ચાલે

પછી મોટર મોટર પાણી નાના નાના બાળકો મરીજી બાય કેન્સર છે પૈસા દવા ઘણી કરે પણ નો સારું એમ કેટલો સમય થયો બે વર્ષ છે બે ત્રણ વરસ આ તીન વરસ

બરાબર તમારો નંબર નાખી દઈશું અને એવું લાગે તો કેમ તમે મારા ગ્રુપમાં છોકરા કામ કરે છે એટલે એમાં ગ્રુપમાં જો આવશે ને એટલે વધારે કોન્ટેક્ટ તમને કરી દઈશ કે હું તમને અને મારી ચેનલ ચેનલમાં આવી છે તો તમારે ઈ કે તો કોન્ટેક કરાવી દઈશ બરાબર ને બરાબર ને અને તમને કોન્ટેક કરે તો અમને જાણ કરજો હા તો તમને જાણ કર્યા વગર થોડો રહું સાહેબ હા એમ કેવાય ને એવું તો જાણ નહિ કરો તો ક્યાંક ફસાઈ જાહો બરોબર તો ક્યારેક તમે ફસાઈ જાવ તો નામ પછી શું થાય કે એવું થાય કે youtube channel વાત થઇ તી અને આવી રીતે ફસાણા ના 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 તમને કોમ પરસ તો વાત કરાવીસ હા મારું કેવાય ને એવું છે ભાઈ અત્યારે એવું સમય સમય કેવો અટાણે થઇ ગયો છે ભાઈ ખરાબ છે ખરાબ છે બહુ સમય ખરાબ થઇ ગયો છે ભાઈ અને ગમે ખરાબ છે મને ખબર હા મારું કેવાય ને એવું છે ગમે એનો ભાઈ નો phone આવે તો ગમે એનો જોઈ નો phone આવે તો કેવાનું વિડીયો કોલ કરો બરાબર વિડીયો માં જોઈ લેવાની છે બરાબર આ રીત નું છે તો કેવાનું એવું તો નહીં ગણાય ને અમારી પાસે ફોન આવતા હોય એટલે અમને કે મને કીધું એની વાત કરી એક ભાઈઓ મને વાત કરી કે ભાઈ મારી પાસ હજાર રૂપિયા માંગ્યો એ કે પેલા ફોન પે દસ હજાર નાખો એટલે અમે આવીએ ભાડું કરી અને તમારા મકાન જોઈ જઈએ બરાબર એટલે ભાઈ સામે શું છે હોશિયાર હતા એટલા માટે એ ભાઈ કે ના ના પેલા તમે આવો તમારા ખર્ચે થી જોઈ જાઉં ઘરના મકાન છે પછી હું તમને પૈસા આપું એટલે છે સમય બહુ ખરાબ છે ભાઈ બહુ ખરાબ છે અત્યારે શું બહુ જોઈ ને હાલવાનું બરાબર એટલે મારું અમારી ચેનલ માં ઘણા એવી રીતે રિક્વેસ્ટ કરતા હોય છું મારું કેવાનું એવું છે નબળા માણસો હોય એ રીતે ફસાઈ જાય બરોબર એવું કામ કરતા હોય કેવા ને એવું થાય અમે કોઈ પૈસા લેતા નથી બરોબર એક રૂપિયો તમારો નથી લેવો સામે વાળાનો લેવો બરોબર અમે તો સેવા જ કરીશી અને તમારું સારું થાય બરોબર પબ્લિક જોઈ બરોબર પબ્લિક જોઈ ને તમારું સારું થાય એને માટે અમે ઓડિયો મૂકીએ બરોબર એમ તો નથી કે ભાઈ પાંચ હજાર મોકલાવો પાંચ હજાર આપવો એ રીતે અમે તમને કહેતા તો નથી ને કોઈ દિવસ તો પછી ગમે મારો મારો ઓડિયો તમે સાંભળશો ને એટલે તમને એમ થાય તે નહીં બરોબર ઘણા કે મને મને એક દલિત સમાજને ફોન આવ્યો હતો મને કે સર મારો ઓડિયો મૂકવાનો છે મારા ભાઈ ના અઢાર વરસ છે તો રાજકોટ ગામ તો મારે ઓડિયો મૂકવો છે તો મારા ભાઈ ના લગ્ન કરવા છે તો ઘરની દુકાન છે તો તમે ઓડિયો મૂકી દેવો શું લ્યો છો તમે મને કે ફી તમારી શું ચાલે છે મેં કીધું સાહેબ આપડે કોઈની ફી લેતા નથી બરાબર અને આપડે કોઈના પૈસા લેતા નથી

એ આનું કેહવાનું એવું મતલબ શું થાય સાંભળે પબ્લિક સાંભળે એટલે શું થાય છે ઓડિયો મૂકે છે ગરીબ માણસો માટે આ ઓડિયો આપડે મૂકીએ સેવા માટે જ સા તમારી મેં બે ત્યાં વિડીયો સાંભળવા એટલે મેં ફોન કર્યો આ તો સાહેબ આપણો તમારો ઓડિયો મૂકી દેવું બરોબર

ના મળી જાય મળી જાય અને એવું લાગે છે તો અમારે છોકરા જો ગ્રુપ માં કામ કરે છે ને તો એવું લાગે છે ને તો હું વાત કરીશ તમારા માટે કેમ કે આ થોડી દુઃખ ની વાત કેવાય આ દુખની વાત છે એટલે આ થોડીક દુખની વાત કહેવાય એટલા માટે હું છે ને કોન્ટેક્ટ તમને પેલા કરે બરાબર હા હા હું તમને પેલો કોન્ટેક્ટ કરે અને તમને કઈ સામેથી કઈ છે કે ભાઈ આ રીતનું પાત્ર આવ્યું છે તો તમારે કરવું છે બરાબર હા હો સારું સારું સાહેબ હાલો તો ફોટો મેકલી દો જય માતાજી એ જય માતાજી સારું સારું હા તક મળે તો ધ્યાનમાં રાખજો તમારે એ સારું એ હા